આ તરફ અમરેલી તાલુકાની આંગણવાડી કાર્યકર બહેનોએ પોતાની પડતર માંગણીઓ હજુ સુધી સરકાર દ્વારા સ્વીકારવામાં આવી ન હોય, જેને લઈને અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતર્યા છે. જેને લઈને અમરેલી જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આંગણવાડી કાર્યકર તેડાગરને માનદ વેતનના શબ્દથી મુક્ત કરી સરકારી કર્મચારીનો દરજ્જો આપવામાં આવે અને લઘુત્તમ વેતન ધારાનું અમલીકરણ કરવામાં આવે અને આંગણવાડીનો સમય 10થી 3 કરવામાં આવે, જેથી વિવિધ 18 જેટલી પડતર માંગણીઓને સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમરેલી તાલુકાનું તમામ આંગણવાડી કાર્યકર બહેનો હડતાલ પર રહેશે જેવા વિવિધ મુદ્દાઓનો સમાવેશ કરીને અમરેલી જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
કર્મચારી સંઘ અને અમે આજથી હડતાલ ઉપર ઉતરીએ છીએ. આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપેલું છે અને અમારો મેઇન પ્રશ્ન એ છે કે અમને કાયમી કરો અને અમારું આ મોબાઈલનું કામ, રજિસ્ટરનું કામ થોડુંક ઓછું કરો અને મોબાઈલ પ્લસ સરકારે આપેલા છે પણ ચાલતા નથી બરોબર. અત્યારે અમારે પર્સનલ મોબાઈલમાં કામગીરી કરવી પડે છે અને એના માટે પણ પ્રેશર આપે છે કે તમે તમારા પર્સનલ મોબાઈલમાં કામગીરી કરો.
આજથી મોબાઈલમાં અમે ઓનલાઈન
અમે આજથી મોબાઈલમાં ઓફલાઈન ઓનલાઈન કોઈ કામગીરી કરશું નહીં અને હડતાલ ઉપર છીએ.
આજથી અમે હડતાલ ઉપર.
કેટલા દિવસ હડતાલ?
જ્યાં સુધી અચોક્કસ મુદતે, જ્યાં સુધી આનો કોઈ ચુકાદો નહીં આવે ત્યાં સુધી.
અચોક્કસ મુદત.
હા બેન, શું તમારું નામ છે, કયું ગામ છે ને શું આજે કાર્યક્રમ છે, કેના પ્રશ્નો છે તમારા?
મારું નામ ડામોર વર્ષાબેન પારસિંગભાઈ છે. ગામનું નામ બાબાપુર છે. અને અમારો પ્રશ્ન એ છે કે અત્યારે જે અમારો પગાર નથી થયા એ માટે પ્રશ્ન છે અને અમને કાયમી કરો એ અમારો મેઇન પ્રશ્ન છે.
બીજો મોબાઈલ બાબતે જે તમે કહેતા.
હા, મોબાઈલમાં કેવું છે કે મોબાઈલમાં કામગીરી વધારે છે, ઓફલાઈન ને ઓનલાઈન બંનેમાં કામગીરી વધારે જ છે.
અમરેલી તમે શા માટે આવ્યા હતા?
અમરેલી અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા, કારણ કે અમારે કાયમી અમને કરે એના માટે આવ્યા હતા.